નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પોલીસ પર હૂમલો કરી ભાગતો ફરતો રીઢો બુટલેગર જુબેર મેમણ આખરે પોલીસના સકંજામાં આવ્યો. શહેરના દરજીપુરા ખાતે ગત તારીખ 27મી ડિસેમ્બરના રોજ વડોદરા મુંબઈ નેશનલ હાઈવે ઉપર આવેલા દરજીપુરા ઓવરબ્રિજ પાસે દારૂના કટિંગ સમયે પોલીસના વાહનો અને પોલીસકર્મીઓ પર પથ્થરમારો કરી નુકસાન કરનારામાં મુખ્ય સૂત્રધાર અને 66 જેટલા ગુનાઓમાં સંડોવાયેલા રીઢા બુટલેગર જુબેર મેમણને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. 27મી ડિસેમ્બર 2024ના રોજ વડોદરા મુંબઈ નેશનલ હાઈવે ઉપર આવેલા દરજીપુરા ઓવરબ્રિજ પાસે આવેલા વિટ્રાન્સ કંપનીના ગોડાઉનની બાજુમાં આવેલા ખુલ્લા પાર્કિંગની જગ્યાએ કેટલાક લોકો બીજા રાજ્યમાંથી ભારતીય બનાવટના વગર પાસ પરમિટનું દારૂ મગાવી કટિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસે બાતમીને આધારે રેડ કરી હતી અને રેડ દરમિયાન કેટલાક ઇસમો જે કટિંગ કરી રહ્યા હતા તેઓ દ્વારા એમએનસી પોલીસના વાહનો અને પોલીસકર્મીઓ પર અચાનક પથ્થરોથી હુમલો કર્યો હતો, જે તે સમયે બચાવમાં પોલીસે ફાયરિંગ પણ કરવું પડ્યું હતું. વાહનને પણ નુકસાન થયું હતું. દરમિયાન ત્રણ ઇસમોને ઝડપી પાડીને પૂછપરછ કરતા મુખ્ય સૂત્રધાર જુબેર મેમણ હોવાનું બહાર આવ્યું અને એકથી વધુ ગુનામાં જુબેર સફી મેમણ સામે હરણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. દરજીપુરા ખાતેથી વિદેશી દારૂની નાની મોટી 408 પેટી દારૂ, જેમાં 10,141 બોટલો, જેની આશરે કિંમત રૂપિયા 22,69,772 અને બે વાહનો, ત્રણ મોબાઈલ ફોન અને રોકડ રકમ રૂપિયા 3,720 મળીને કુલ રૂપિયા 68,88,492નો મુદ્દામાલ કબજે કરી ગુનાની તપાસ કારેલીબાગ પોલીસને સોંપવામાં આવી હતી. આ ગુનામાં જુબેર મેમણ પોલીસ ધરપકડથી બચવા માટે નાસતો ફરતો હતો અને તે આણંદ જિલ્લાના તારાપુર પાસેના જલ્લા ગામ ખાતે એક ખેતરના ફાર્મ પર આશરો લઈ રહ્યો છે અને જે અંગેની બાતમી મળતા વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ રાખી હતી અને જુબેર ત્યાં આવતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે જોઈને ખેતરમાં ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ભાગી શકે તે પહેલા જ વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો અને પોલીસની કામગીરી દરમિયાન અડચણ ઊભી કરનારા ગુનામાં પોલીસ ઉપર પથ્થરમારો અને પોલીસના વાહનને નુકસાન કરવાના, પોલીસ કર્મીઓને મારી નાખવાની કોશિશ કરતા ઉપરાંત આણંદ જિલ્લાના આંકલાવ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના ગુનામાં અને દાહોદ જિલ્લાના સંતરામપુર પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ રીઢા બુટલેગર પોલીસ ધરપકડથી બચવા ભાગતો ફરતો હતો. ઉપરાંત જુબેર મેમણ સામે 66 ગુનાઓમાં સંડોવાયેલા રીઢા બુટલેગરને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.